GUJARAT સરકાર દ્વારા ટ્યુશન ક્લાસીસ માટે લાવવામાં આવી રહેલા નવા અધિનિયમ વિરુદ્ધ આજે બરોડા એકેડમી એસોસિએશનના અગ્રણીઓએ VADODARA જિલ્લા કલેક્ટર કચેરીએ પહોંચીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. એસોસિએશનના પ્રતિનિધિઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે સરકાર દ્વારા ઘડવામાં આવી રહેલા આ નવા નિયમો સુપ્રીમ કોર્ટના ચુકાદાને ખોટી રીતે સમજાવીને અમલમાં મૂકવામાં આવી રહ્યા છે, જેના પરિણામે રાજ્યભરના આશરે 1 લાખ જેટલા સ્વનિર્ભર શિક્ષકોના જીવન જીવિકાનું સંકટ ઊભું થઈ શકે છે. મુખ્ય વિરોધના મુદ્દાઓમાં 16 વર્ષથી નીચેના બાળકોને ટ્યુશનમાં મૂકવા ઉપર પ્રતિબંધનો સમાવેશ થાય છે, જેના કારણે મોટી સંખ્યામાં ટ્યુશન ક્લાસીસ બંધ થવાની શક્યતા છે. ઉપરાંત વધુ પડતી ફેસિલિટીઓ ઉપલબ્ધ કરાવવાનો બોજ નાના અને મધ્યમ કદના ટ્યુશન ક્લાસીસ માટે અશક્ય છે. રજિસ્ટ્રેશનની પ્રક્રિયા અને નિયમોમાં સ્પષ્ટતા ન હોવાના કારણે શિક્ષકોમાં મૂંઝવણ અને અનિશ્ચિતતાનો માહોલ વ્યાપી રહ્યો છે. બરોડા એકેડમી એસોસિએશને સરકારને આ અધિનિયમ ઉપર પુનઃવિચાર કરવા, તેમાં જરૂરી સુધારા લાવવાની અને શિક્ષકોના હિતમાં વ્યવહારુ નીતિ ઘડવાની માંગણી કરી છે. એસોસિએશનના આગેવાનો દ્વારા VADODARA જિલ્લાના તમામ ધારાસભ્યશ્રીઓને પણ આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું છે. શિક્ષકોએ સ્પષ્ટપણે જણાવ્યું છે કે શિક્ષણને નિયંત્રણમાં લેવા માટે આ કડક નિયમો હકીકતમાં શિક્ષકોને આર્થિક મુશ્કેલીમાં ધકેલી રહ્યા છે. તેમણે રાજ્ય સરકારે શિક્ષકોની વ્યથા સમજીને યોગ્ય ઉકેલ લાવવાની વિનંતી કરી હતી.
કોર્ટના ચુકાદાને લઈને GUJARAT સરકાર દ્વારા ટ્યુશન અધિનિયમ બનાવવામાં આવ્યો છે, જે નિયમમાં કેટલાક નિયમો એવા છે કે જેના કારણે GUJARATના લગભગ 1 લાખ જેટલા શિક્ષકો જે હાલમાં આત્મનિર્ભર છે, પરંતુ એ ટોટલી બેકાર થઈ જશે. એ લોકોને પોતાનું ઘર ચલાવવું પણ મુશ્કેલી પડશે. જેમ કે પહેલો જ નિયમ એમનો કે 16 વર્ષથી નીચેના બાળકોને ટ્યુશન મોકલવા નહીં. 16 વર્ષથી નીચેના બાળકો ટ્યુશન નથી મોકલવા. પણ આ નિયમમાં કેટલી સત્યતા છે? હવે અત્યારની મોંઘવારી લઈએ તો મોંઘવારીના લીધે થઈને કે માતા અને પિતા બંને જોબ કરતા હોય ત્યારે એમના બાળકને ભણાવવાનો એમની પાસે સમય નથી. જો એ ભણાવવા જાય તો ઘરનું પૂરું નથી થતું અને ઘરનું પૂરું કરવા માટે જાય છે તો બાળકને ભણાવવાનો સમય નથી. માટે એ લોકો કે એમને જ્યાં વિશ્વાસ છે કે મારા બાળકનું ભણતર યોગ્ય થશે એટલે એ ટ્યુશન ક્લાસમાં મોકલે છે. હવે આ જ રીતે બીજી વાત કરીએ કે જેના મા બાપ ઘરે રહે છે કે જે સામાન્ય કામ કરે છે, એમને હાલનું જે ભણતર છે એ બાળકને ભણાવી શકતા નથી અને સ્કૂલનો સિલેબસ મુજબ બાળકને એક્સ્ટ્રા ભણાવવું જરૂરી છે. એને હોમવર્કમાં કંઈ ખબર ના પડે કે બીજા કોઈ ટોપિકમાં ખબર ના પડે તો એના માટે ટ્યુશન ક્લાસ જરૂરી છે. જો એવું નથી થતું તો બાળકોના ભણતરનું શું? એટલે જો આ નિયમ આવે છે તો GUJARAT સરકાર એવું કહેવાય કે ટોટલી ગુજરાતના બાળકને અભણ સ્વરૂપનું બનાવી દેશે, જેમાંથી બાળકોનું ભણતર એકદમ કથળી જશે. બાળક જો 16 વર્ષ સુધી ટ્યુશન જ નહીં જાય તો 11-12 સુધી પાયો કાચો રહેશે, એના માટે કોમ્પિટિટિવ એક્ઝામ આપવી મુશ્કેલી પડશે. એટલે અમે આજે આવેદનપત્ર આપવામાં આવે છે કલેક્ટરશ્રીને કે તમે આ બાબતે અમારી વાચા સરકાર સુધી રજૂ કરો કે ભાઈ આ નિયમ ખોટો છે, એને હટાવો. બીજું, GUJARAT ગવર્મેન્ટે રજિસ્ટ્રેશન બાબતે ચોખવટ નથી કરી કેવી રીતે રજિસ્ટ્રેશન કરવું. રજિસ્ટ્રેશન કરવું it's okay, અમે તૈયાર છીએ, પણ ચોક્કસ ધારા ધોરણ એના કોઈ ચોક્કસ કરેલા નથી. એવા ઘણા બધા નિયમો છે જે બનાયા છે. અને બીજું કે આ કમિટી, એ લોકોએ જે કમિટી 8 જણની બનાવી છે એમાં એક પણ વ્યક્તિને ટ્યુશન ક્લાસનો વ્યક્તિ લીધેલો નથી. અમારી માંગ એ છે કે ટ્યુશન ક્લાસના એક કે બે વ્યક્તિ અમારા મંડળમાંથી લે, જેથી કરીને અમે પ્રોપર નિયમો બનાવતી વખતે એમને ગાઈડલાઈન કરી શકીએ કે કયા નિયમ કેવી રીતે બનાવી શકાય. આ વાતને લઈને અમે આજે આવેદનપત્ર કલેક્ટરશ્રી તેમજ દરેક એમએલએશ્રી જેટલા બરોડામાં હશે એમને 1 કે 2 દિવસમાં થઈને બધા એમએલએને પણ, ધારાસભ્યશ્રીને પણ આવેદનપત્ર આપીશું કે જેથી સરકારમાં અમારી વાચા રજૂ કરી શકે.
જી, આપનું નામ?
વિપુલ જોશી, પ્રમુખ, બરોડા એકેડમિક એસોસિએશન.